લાય હું દાદા આગળ જાઉં.
એ ગુરુજીના નામની હો માળા.
દાદા
અત્યારે વયો જા, ભજન પૂરા કરવા દે. એ માળા છે ડોકમાં, હે ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું સંભળાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું સંભળાય નહીં, ખોટું જોવાય નહીં હો માળા છે ડોકમાં.
હાવ ખોટીનો છે, મારા 3 મહિનાથી પગાર નથી કર્યો અને મારા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. મારું બેટું હવે આખીર આવડતું નથી, કરવું શું હવે? લાય મૂકવા દે તંબુરો હેઠો.
મૂક્યો તમુરો હેઠો. એ તમુરો હેઠો નહીં, પેલા મારી વાત સાંભળ.
શું છે ભીમલા, બોલ ને.
એ બોલવાનો દીકરો ક્યાં થયો છો? એ કેટલા મહિના થયા મારો પગાર નથી થયો.
એ શાંતિ રાખ ભઈલા, શાંતિ રાખ. એ તારા પૈસા લઈ અને હું કાંઈ ગામ મૂકીને નહીં વિયો જાવ.
એ દાદા તમે ગામ મૂકી ન જાઓ, પણ પગાર ન દ્યો તો મારે તમને શું પૂજવા છે? એ દાદા આ તો પગાર દ્યો, નકે હું કામ જ નથી કરવાનો.
એ તું કામ કર જા, હું જાઉં છું ગામમાં કોક પાસે ઉછીના લેવા.
મારો દીકરો કાયમ આમાં કહે છે, પણ પૈસા લઈને નથી દુડાતો.
આ કાયમ મારો ભાઈ બેહવા આવે છે, આજ કેમ નહીં આવ્યો કઈ સમજાતું નથી. આયો આયો. કા ભલા, આય આય, બેસ બેસ. હારું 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 હો. કા ભલા, આજ બેહવા આવવા મોડું થઈ ગયું?
અરે ભઈલા, મારા મનની એક મૂંઝવણ છે, તને શું વાત કરું.
એટલે ભલા કરીને તું તારા ભાઈને વાત ન કર તો કરીશ કોની પાસે જઈને?
એ કાયમ હું બહાર બેહવા શું કામ એવું તને ખબર છે?
શું કામ?
એ ઘીરે ઓલો ભીમલો રહ્યો ને, એ પગારના પૈસા માંગે અને મારી પાસે પગારના પૈસા છે નહીં, ન હોય મારે બહાર આવવું પડે.
હે, કેટલા પૈસા બાકી છે?
એ હા, જાજા નથી, ખાલી 100 મહિનાના બાકી છે.
હે,
હા,
તો એટલા જ મારી પાસે ન હોય.
એ તો તારી પાસે જી 1-2 મહિનાના હોય એટલા ગુડ, તો 1-2 મહિના તો મને પોરો ચડે.
એ ભઈલા, તને 2-3 મહિનાના પૈસા દઈશ ને તો 2-3 મહિના પછી તારા આના આદિ રીશે. મને ખબર છે અત્યારે તારે પ્રોગ્રામ બોગ્રામ નથી હાલતા, પણ આમ જો હું કહું એમ કહીને એટલે તારે ભીમલાને 12 મહિના સુધી પગાર જ ન દેવો પડે.
એ શું કરવું પડે?
અહીંયા કહું,
હા સર, હા તો હાલ હાલ.
હા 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 હા, આ દાદો તો હજી નો ગુડાણો.
ભલ્યા હાલે, આ 10,000 નો ડટો તારા માણસ તારા આપી દેવાનો.
પણ ભાઈ લ્યા આ તો
પણ તને મેં કીધું ને એટલું તું કર જા.
હા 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 હા, આ દાદો નો આવે ને મારે કામ જ નથી કરવું.
એ ટકારા બેઠો છો શું?
એ બેન ને તમે પગાર નથી કર્યો.
એ ટકારા, એ કાયમ ઉઠીને તું પગાર કરો પગાર કરો, એ આજ તો તારો પગાર કરી જ નાખવો છે. બેઠા કોમ. જો 1 2 3 4. આવો ભાઈ આવો, બેહો. બોલો ને ભાઈ, શું કામે આયા?
ભગત, મેં વાત સાંભળી છે કે આ ગામમાં મોટા ભગત તમે.
હા હા, મોટો ભગત તો હું જ છું આ ગામમાં.
વાત મારી પાસે તમારા કામની છે, પણ આ ભાઈ
એ ભાઈ આપણા ઘરના જણ જ છે, તમ તાર તમારી જે વાત હોય એ કરો ને.
ભગત, તમે તો ભજનના પ્રોગ્રામ બહુ મોટા મોટા કરો છો અને ઘણા પૈસા કમાતા છો કા?
એ પૈસા શું તંબુરો કમાય? ઘીરે ને ઘીરે બેઠો હોય, કોઈ બાપો નથી બોલાવતું અને તંબુરો ઘીરે ને ઘીરે વગાડે.
એમાં એવું છે ને, આ મહિનો જ મોરું આલ્યું.
હા, તો તમે મને કાયમ બાના જ કર્યા.
એ ભીમલા, એ બધી વાત ભલા માણસ જવા દે ને, અત્યારે જે આ મહેમાન વાત કરે ઈ સાંભળ ને.
આમ જો ભગત, મારે કોઈને ગામમાં વાત ન કરાય. આ તો તમારું ઘર રહ્યું ને થોડુંક મોભાવાળું રહ્યું ને એટલે તમને કહું છું. હું રહ્યો ને એ સૌ પૈસા ડબલ કરવા વાળો.
હે
હા, તમે 10,000 દ્યો અને 20,000 લઈ જાઓ.
એ મોઢું ફાડમાં એ તારો બાપો બૂસ મારી રાખી.
અ ભાઈ, હું ભૂસ મારવા વાળો નથી હો. મારે આઈને રોકડા પૈસા દેવાના, રોકડા.
એ ભીમલા ટકારા, તારે ડબલ પૈસા ન કરવા હોય ને તો કાંઈ નહીં, મારે પૈસા ડબલ કરવા છે.
આમ જો ભગત, મારે થાય છે મોડું. તમારે જે કાંઈ ડબલ કરવાના હોય ને એ લેતા આવો ખાલી કાલો.
હારી ગયો, ગયો. ટકારા આ બધું બે થોડો.
આય ભાઈ.
એ દાદા, એ મારા પગારના ન ગુડી દેતા.
આ મૂંગો રે, એ આલે તારા પગારના.
ભગત, જો 50,000 છે હો. આયલો ભગત, તો તમે 50 દીધા હતા ને, આ તમારા લાખ પૂરા.
દાદા.
હા તો રે.
દાદા, મને ડબલ કરી દો.
હા બોલ. અરે તારી રીતે કરી લે. લે અહીં ઓરોવીએ.
શું હે?
ડબલ કરવા છે.
તે હમણાં જ માનતું નતું.
એ તો વાયરાય કરતો હતો.
હાલાય એકો તો મોડું થતું રહી રહીને બોલો છો. હાલે આ 10 ના 20. હાલો ભગત, હવે મારે થાય મોડું.
ભલે ભલે.
રામે રામ.
એ રામે રામ.
દાદા, આપણે બે ડબલ પૈસા થઈ ગયા.
હા ઓ ભીમલા, તારી વાત હાચી છે.
હા. એ દાદા, આ તો બધા ખોટા નીકળ્યા.
હે?
ખોટા નીકળ્યા.
ભીમલા, આ મારા ખોટા છે.
હા, એ હાલો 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 હાલો.
હે? અરે તારો બાપ બૂસ મારી ગયો ધોઈ. ધોઈને મરીને.
એ ધોળો ધોળો. એ ઉભો માર.